સુરત મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોનના દબાણ ખાતાના અધિકારી જીજ્ઞેશ પટેલના પાપે ઉધના દરવાજા પાસે આવેલા નોનવેજની અનેક લારીવાળાઓ દ્વારા આખો સર્વિસ રોડ જ કબજો જમાવી દઈ લારીઓ મૂકી ખાણીપીણીના ટેબલો ગોઠવી દેતા રાહદારીઓની હાલત હાલ કફોડી થઈ જવા પામી છે. જોકે તેમ છતાં પણ જીજ્ઞેશ પટેલના પેટનું પાણી હલતું ન હોય તેમ આના પરથી લાગી રહ્યું છે. સુરતનો જૂનો કોટ વિસ્તાર હાલ ટ્રાફિકની સમસ્યાથી ખદબદી રહ્યો છે અને તેમાં પણ સૌથી મોટો હાથ હોય તો દબાણકર્તાઓનું. જોકે તેમ છતાં પણ સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનના દબાણ ખાતાને લોકોની કંઈ જ પડી ના હોય તેમ આની પરથી લાગી રહ્યું છે. સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં મેટ્રો સહિતની અનેકો કામગીરીને લઈને ટ્રાફિકનું ભારણ રહે છે અને તેમ છતાં પણ દબાણકર્તાઓ પણ જાણે દબાણ ખાતાના અધિકારી જીજ્ઞેશ પટેલના તેની પર ચાર ચાર હાથ હોય દબાણકર્તાઓને દૂર કરતા જ નથી, જેને લઈને લોકોને હાલાકી હાલ ભોગવવી પડી રહી છે. જાણે દબાણકર્તાઓના હાથે વેચાઈ ગયેલા સેન્ટ્રલ ઝોનના દબાણ ખાતાના અધિકારી જીજ્ઞેશ પટેલના પાપે ઉધના દરવાજા જેવા ટ્રાફિકથી ગ્રસ્ત ખચોખચ એવા વિસ્તારમાં સર્વિસ રોડ પર નોનવેજની લારીવાળાઓ દ્વારા દબાણ કરવામાં આવ્યું હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. હાલ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, જેમાં નોનવેજની લારીઓનું દબાણ અને સાથે તેઓ દ્વારા ગ્રાહકોને જમાડવા માટે બેસવા દેવાના ટેબલ ખુરશી મૂકી વધારાનો દબાણ કરી આખો સર્વિસ રોડ જ બ્લોક કરી દીધો છે, જેને લઈને સ્થાનિક રહેવાસીઓ સહિત રાહદારીઓને હાલાકી હાલ તો ભોગવવી પડી રહી છે. ત્યારે મનમાની કરતા સેન્ટ્રલ ઝોનના દબાણ ખાતાના અધિકારી જીજ્ઞેશ પટેલને કાર્યપાલક ઇજનેર કે પછી આસિસ્ટન્ટ કમિશનર પણ કાંઈ જ કહેતા ન હોય, જેને કારણે તેઓ બેફામ બની રહ્યા છે. તો કેટલાક દબાણકર્તાઓ દ્વારા એવા પણ આક્ષેપો કરાયા હતા કે નિયમિતપણે સેન્ટ્રલ ઝોનના દબાણ ખાતાને અમે હપ્તા પહોંચાડવામાં આવે છે, જે વાતને G twenty four news પુષ્ટિ પણ કરતું નથી. હાલ તો સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં દરેક જાહેર માર્ગ પર થઈ રહેલા દબાણને દૂર કરવા માટે સુરત મહાનગરપાલિકાના કમિશનરે જ હવે તપાસ કરાવી દૂર કરાવવા જ પડશે અને બે જવાબદાર એવા જાડી ચામડીના દબાણ ખાતાના અધિકારી જીજ્ઞેશ પટેલની શાન પણ ઠેકાણે લાવવી જ પડશે, જેમાં કોઈ બે મત નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.